વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદી હુમલામાં વીરગતિ પામનાર વીરોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાળિયાબીડ ખાતે કાશ્મીરના પહેલગામના આતંકવાદી હુમલામાં વીરગતિ પામનાર વીરોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે વીરાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં સાધુ સંતો અને સામાજિક આગેવાનો તેમજ હિન્દુ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વીરગતિ પામનાર વીરોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
મળીને શસ્ત્ર પૂજન એ આપણું પૂજન છે, હિન્દુ સમાજનું પૂજન છે. આ જો આપણે કરશું તો બાકીના કોઈ ઉપર આધાર રાખવો.
બધું અહીંથી તે, કારણ કે ન્યા જેટલું હશે ને એટલું જ અહીંયા વસે છે. સમજો ને હું જે કહેવા માંગુ છું કે ન્યા જેટલું હશે ને એટલું જ અહીંયા વસે છે, એટલે બધું કહેવાની જરૂર નથી. બાકી સાહેબે જેમ કીધું,
ભાવ છે એ હાલમાં ફરજનો ભાવ છે, આવું એમના શબ્દો પરથી તમને મને સ્પષ્ટ. આ જે શબ્દો જે છે સેવાનિવૃત્ત.
ઇઝરાયલની આજુબાજુ દુશ્મનો છે એને ખબર છે. ઇઝરાયલ દેશની આજુબાજુ દુશ્મન દેશ છે એ ખબર છે. ભારતને અંદર
મોદીને વંદન કરવાનું મન થાય. અમારા ઘનશ્યામસિંહ ગોહિલ ત્યાં મળ્યા, મન કે આજ સુધી બાપુ અમને પહેલાની સરકારમાં અમને કોઈ દિવસ હથિયાર ઉગામવાની છૂટ નહોતી, હવે અમને એક દુર્ઘટના ઘટી, એક આંખની અંદર દુઃખ છે પણ એક આંખની અંદર હર
અને દેશની સરકારની હારે ઊભું રહેવાની જરૂર છે. જે રીતે સરકાર કહે છે એ પ્રમાણે આપણે સ્ટેપ લેવાની જરૂર છે. 100% આપણા જે
જમ્મુ કાશ્મીરના પહલગામમાં ફરવા નીકળેલા અને એને ગોળી વાગેલી અને હિંમતથી સામનો કરી અને આજે આપણી વચ્ચે અહીંયા મંચ અને એને પ્રભુ પાસે હું પ્રાર્થના કરું કે એમના આત્માને શાંતિ આપે. વિનોદભાઈ
અગાઉના વક્તાઓએ પણ કીધું છે કે તમે કયા ધર્મના છો એ પૂછ્યું છે, પરંતુ આપણે બધાને હું એવું કહું છું કઈ જ્ઞાતિના છે. આપણને ખબર છે કે 12 દિવસ 12 દિન હોય છે અને 12 દિવસ આપણે યાદ કરીને પછી હવ પોતપોતાના ઘરે વયા જવાના. એની જગ્યાએ.